આગામી દિવસોમાં ગુજરાતમાં ખેડૂતો માટે આમ આદમી પાર્ટી લડી લેવાના મૂડમાં દેખાઈ રહી છે. ગુજરાતમાં એક મોટો વર્ગ ખેડૂત છે. આમ તો ચૂંટણી આવે છે ત્યારે ખેડૂતો માટે તમામ રાજકીય પાર્ટીઓ મોટી મોટી જાહેરાત કરે છે, પરંતુ ચૂંટણી પૂર્ણ થાય છે, પાર્ટીઓ જીતી જાય છે, ત્યારબાદ ખેડૂતો તરફ કોઈ જોતું પણ નથી. પરંતુ છેલ્લા થોડાક સમયથી આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા સતત ખેડૂતો મુદ્દે લડત ચલાવી રહ્યા છે. આપણી સાથે આમ આદમી પાર્ટીના કિસાન સેલના ગુજરાત પ્રદેશ પ્રમુખ રાજુ કરપડા જોડાઈ ચૂક્યા છે. સાત તારીખે જે સુરેન્દ્રનગરના ચોટીલામાં એક ખેડૂત મહાસંમેલન યોજવામાં આવ્યું છે, જેમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ arvind Kejriwal પોતે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. તો તેમની સાથે આખા કાર્યક્રમની રૂપરેખા જાણીએ. રાજુભાઈ, ખેડૂતોનો પ્રશ્ન છે, એક તરફ અમેરિકા આપણા ઉપર ટેરિફ લગાવી રહ્યો છે અને બીજી તરફ આપણે લોકો માટે એક મુક્ત બજાર આપી રહ્યા છે કે તમે આવો, વેરા મુક્ત તમારા ત્યાં ધંધો કરો, વેપાર કરો. પણ એનાથી નુકસાન જે ખેડૂતો પાક વાવેતર કરી રહ્યા છે, આવક બમણી કરવાની વાત હતી, આ તો હવે પડ્યા પર પાટું જેવી સ્થિતિ થશે, કેમ કે વેરા મુક્ત ને આયાત હવે ઉપરથી ભારતમાં થશે. શું કહેશો?
સીધી વાત એ છે કે ગુજરાતના ખેડૂતોના પડતર પ્રશ્નોના નિરાકરણ માટે વારંવાર સરકારમાં રજૂઆતો થઈ, નિરાકરણ આવતું નથી.
હમ
કુદરતી આફતોની સામે ખેડૂતના પાક રક્ષણ માટે યોજનાઓ આવી, યોજનાઓનું ખરેખર જે પરિણામ મળવું જોઈએ આ પરિણામ આજ દિવસ સુધી મળ્યું નથી.
હમ
ખેડૂતોના નામે લાવેલી યોજનામાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર કૌભાંડ કરીને ભાજપે પોતાના મળતિયાઓને સાચવવાના વારંવાર પ્રયત્નો કર્યા. હવે ખેડૂતોની પડતર માંગણી છે, આ માંગણી સંતોષવામાં આવતી નથી. ઉપરથી ક્યાંક ને ક્યાંક જે ગુજરાતનો ખેડૂત દેવાદાર છે, જેનું દિવસે દિવસે દેવું વધતું જાય છે, જે ખેડૂતની દિવસે દિવસે આત્મહત્યામાં વધારો થતો જાય, એ ખેડૂતને વધારે આર્થિક નુકસાન પહોંચાડવા માટે થઈ, વિદેશના ખેડૂતોને ફાયદો કરાવવા માટે થઈ, અમુક ગણ્યા ગાંઠા વેપારીઓને ફાયદો કરાવવા માટે થઈ અને લાખો ખેડૂતોને આર્થિક નુકસાન પહોંચાડવાનો જે નિર્ણય ભાજપ સરકારે લીધો છે એને સખત શબ્દોમાં આમ આદમી પાર્ટી વખોડી કાઢે છે.
હમ
અમે અઠવાડિયાના અલ્ટિમેટમ સાથે આમ આદમી પાર્ટી દ્વારા દરેક જિલ્લામાં આવેદનપત્રો પાઠવવામાં આવેલા કે ખરેખર આ નિર્ણયને પરત લેવામાં આવે, નહીતર આવનાર સમયમાં મજબૂતાઈથી ખેડૂતો માટે થઈ આમ આદમી પાર્ટી મજબૂતાઈથી લડત લડશે.
હમ
સરકાર દ્વારા આ નિર્ણય પરત ખેંચવામાં ન આવ્યો, જેના કારણે આવતી સાત સપ્ટેમ્બરના રોજ ચોટીલાની અંદર એક ઐતિહાસિક સંમેલન ખેડૂતોનું બોલાવવા આમ આદમી પાર્ટી જઈ રહી છે.
હમ હમ
આજે નવજીવનના માધ્યમથી એક વાતની ચોખવટ એ પણ કરું કે ગુજરાતના ઇતિહાસમાં પાંત્રીસ વર્ષ પછી આવડું એક મોટું સંમેલન થવા જઈ રહ્યું છે.
હમ
ભૂતકાળની સરકારોએ ખેડૂતોને છંછેડી, ખેડૂતોને દબાવી અને જ્યારે પ્રયત્ન દબાવવાના કર્યા ત્યારે જે સ્પ્રિંગની માફક ખેડૂતો છટક્યા અને જે સરકારને સત્તાથી દૂર કરી, ઓગણીસો સત્યાસી પછી આજ દિવસ સુધી સરકારને, એ પાર્ટીને ફરી વખત ખુરશી પર, સત્તાની ખુરશી પર બેસવાનો મોકો નથી મળ્યો.
હમ
ફરી એક વખત ગુજરાતના ખેડૂતો સંગઠિત થઈ રહ્યા છે. ઐતિહાસિક સંમેલન ગુજરાતમાં થવા જઈ રહ્યું છે. સરકારને નમ્ર વિનંતી કરીએ છીએ કે ખેતી કરી રહેલા ખેડૂતને આંદોલનના રસ્તા પર ન લાવવામાં આવે. જો ખેતી કરી રહેલા ખેડૂતને ન છૂટકે આંદોલનનો રસ્તો અપનાવવો પડે તો ઓગણીસો સત્યાસીનો ઇતિહાસ પણ સરકાર ચેક કરી લે. ત્યાર પછી પહેલી વખત આવડું ઐતિહાસિક સંમેલન થવા જઈ રહ્યું છે. જો સરકાર સમજી જશે તો ઠીક છે, નહીતર દરેક જિલ્લા મથકે તો આંદોલન કરીશું, સંમેલનો કરીશું, ખેડૂતોને સંગઠિત કરીશું, પણ જરૂર પડશે તો ગાંધીનગર સામે કૂચ પણ કરીશું.
રાજુભાઈ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે રીતે ભાષણોમાં ખેડૂતોની ચિંતા વ્યક્ત કરતા જોવા મળે છે, એટલે એમના ભાષણો આપણે સાંભળીએ કે ભાઈ ખેડૂતોની આવક અમે બમણી કરીશું, પરંતુ બમણી તો આવક દૂર રહી, દિવસે ને દિવસે ખેડૂત દેવાદાર બની રહ્યો છે. એવી નોબતો આવે છે કે એમને જીવન ટૂંકાવવું પડે છે. ઘણા બધા કિસ્સાઓ ભૂતકાળમાં પણ સામે આવી ચૂક્યા છે કે તેને દેવું કરીને પાકનું વાવેતર કરવું પડે છે અને એની રકમ જ્યારે માર્કેટ યાર્ડમાં લઈને પહોંચે છે એ પ્રમાણમાં નથી મળતી. કઈ રીતે જોઈ રહ્યા છો વડાપ્રધાનની એક તરફ વાતો ને બીજી તરફ જમીની વાસ્તવિકતા?
પ્રધાનમંત્રીએ તો ફેબ્રુઆરી બે હજાર સોળમાં પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના લોન્ચ કરી હતી. પ્રધાનમંત્રીએ જ કરી હતી. ખેડૂતોનો પાક વાવણીથી લઈને કાપણી સુધીના તમામ આફતોનો એમાં સમાવેશ થયો હતો.
હમ
ફાયદો શું મળ્યો? ગુજરાતના ખેડૂતોના પચાસ હજાર કરોડ રૂપિયાનું બૂચ મારી અને કંપનીઓ જતી રહી, કંપનીઓ પર કોઈ કાર્યવાહી થઈ નથી આજ દિવસ સુધી. પ્રધાનમંત્રીશ્રીએ તો ખેડૂતોની આવક બમણી કરવાની વાત કરી હતી, બે હજાર બાવીસ સુધીમાં આવક બમણી થઈ જશે એવી પણ વાતો કરવામાં આવી હતી. આવક કોઈની બમણી થઈ નથી. પ્રધાનમંત્રી દ્વારા તો કાળું નાણું પાછું લાવવાની એ વાત થઈ હતી, પંદર લાખ રૂપિયા દરેકના ખાતામાં નાખવાની એ વાત થઈ હતી, ઘણી બધી વાતો થઈ હતી, બે કરોડ યુવાનોને રોજગારી આપવાની વાત થઈ હતી, પરંતુ પરિણામ શૂન્ય છે. પંદર ઓગસ્ટના દિવસે, ગઈ પંદર ઓગસ્ટના દિવસે ખેડૂત મજદૂરોના વિરુદ્ધમાં કોઈ નિર્ણય આ સરકાર નહીં લે આવી પણ વાત કરવામાં આવી હતી. ત્યાર પછી ચોથા દિવસે બહારથી કોઈ પણ કપાસની આયાત કરશો તો એના પર તમામ પ્રકારના ટેક્સ નાબૂદ કરવાની વાત પણ આ જ સરકારે કરી છે.
હમ હમ
મતલબ સાફ છે કે અમેરિકાના ખેડૂતની સામે તમે ગુજરાતના ખેડૂતની કોમ્પિટિશન કરાવશો તો ગુજરાતનો ખેડૂત બાપડો કેવી રીતે ટકી શકશે? આ એ ગુજરાત છે જ્યાં નકલી બિયારણ મળે છે, નકલી જંતુનાશક દવા મળે છે, સમયસર યુરિયા ડીએપી ખાતર નથી મળતું.
આ એ ગુજરાત છે કે જ્યાં દેવું કરી અને ખેડૂત ખેતી કરે છે. હવે એ અમેરિકાના ખેડૂતો સામે કેમ ટકી શકશે કોમ્પિટિશનમાં? ક્યાંક ને ક્યાંક અમેરિકાએ ભારત પર પચાસ ટકા ટેરિફ લગાવ્યો એટલે કે આપણા કપાસની ત્યાં નિકાસ નહીં થાય અને બહારના કપાસની અહીંયા આયાત કરવાની વાત કરી.
હમ આયાત.
એ પણ આપણા ખેડૂતનો બજારમાં કપાસ આવવાનો છે એની પહેલા. હવે આપણા ખેડૂતના કપાસ કરતા પ્રતિ મણ એટલે કે પ્રતિ વીસ કિલોએ ચારસો રૂપિયાના ફાયદામાં અહીંના જે કોટનના બિઝનેસ સાથે જોડાયેલા ઉદ્યોગપતિઓ છે, જે વેપારીઓ છે, એને પ્રતિ વીસ કિલોએ ચારસો રૂપિયાના ફાયદામાં બહારનો કપાસ મળી રહેવાનો છે ઘર બેઠા.
હમ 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 હમ
તો પહેલા તો એ લોકો જેટલી જરૂરિયાત છે એટલો બહારથી કપાસની આયાત કરી લે છે. અહીંના ખેડૂતોનો કપાસ ઓક્ટોબર મહિનામાં આવવાનો છે બજારમાં, નહીં નિકાસ બહાર કરી શકે કારણ કે ત્યાં પચાસ ટકા ટેરિફ છે, ત્યાં નિકાસ નહીં કરી શકે.
હમ ટેરિફ છે.
અહીંના વેપારીઓએ ઓલરેડી સ્ટોક કરી લીધો હોય છે. તો આપણા ખેડૂતો બાપડા જશે તો કપાસ વેચવા જશે ક્યાં? અમારી આમ આદમી પાર્ટીની મુખ્ય માંગણી એ છે કે પ્રતિ વીસ કિલોએ પ્રતિ મણે આપણા ખેડૂતને એકવીસો રૂપિયા કરતાં વધારે કપાસનો ભાવ મળવો જોઈએ.
હમ
અગર પૂરતો ભાવ નથી મળતો તો સરકારે અલગથી બજેટની ફાળવણી કરી અને એકવીસો રૂપિયા સુધી સર ખેડૂતોને વધારાનો ભાવ આપી અને એકવીસો સુધી મિનિમમ રકમ ખેડૂતને પ્રતિમણ પહોંચે એવી વ્યવસ્થા સરકારે કરવી જોઈએ. જેવી રીતે ભૂતકાળમાં ડુંગળીમાં ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું તો સબસિડી પેટે પ્રતિ કિલો એક રૂપિયો બે રૂપિયાની જે વાત કરી હતી એ મુજબ અહીંયા એકવીસો રૂપિયામાં જેટલો પણ ઘટાડો આવે છે એ અલગથી સરકાર બજેટની ફાળવણી કરીને ખેડૂતોને પૂર્તતા કરી દે.
હમ હમ હમ
વાત એ છે કે ખેડૂતના હિતમાં નિર્ણય લેવાની વાત હોય તો સરકારને આળ આવે છે, પેટમાં દુખે છે.
હમ
અને જો બહારના ખેડૂતોને ફાયદો કરાવવાનો હોય, અમેરિકાના દબાવમાં આવીને નિર્ણય લેવાનો હોય કે પછી અહીંના વેપારી ઉદ્યોગપતિઓને ફાયદો કરાવવાનો હોય તો લાખો ખેડૂતોને નુકસાન પહોંચાડીને પણ સરકાર એ એ ફેવરમાં નિર્ણય લઈ શકે છે. આમ આદમી પાર્ટી આવતી સાત તારીખે જે મહાસંમેલન કરવા જઈ રહી છે, જેમાં અમારા પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી, ગોપાલભાઈ ઇટાલિયા, આમ આદમી પાર્ટીની પ્રદેશ ટીમની સાથે ગુજરાતના ખેડૂતોની લડાઈને મજબૂત બનાવવા માટે થઈ અને આ સંમેલનમાં સહભાગી બનવા દિલ્હીથી આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલજી પણ ઉપસ્થિત રહેવાના છે.
હમ હમ
ઐતિહાસિક સંમેલન પછી અમે ઈચ્છીએ છીએ કે સરકાર ખેડૂતના હિતમાં નિર્ણય લે. અગર નથી લેતી તો મેં પહેલાં પણ કહ્યું અને હજુ પણ કહું છું કે ભૂતકાળમાં જ્યારે ખેડૂતોએ આંદોલનનો રસ્તો અપનાવ્યો છે ત્યારે ગમે તે સરકાર હોય એને ખેડૂતો સામે ઝૂકવું પડ્યું છે.
હમ હમ
ગુજરાતની અંદર પણ સાત તારીખના સંમેલન પછી ક્યાંક ને ક્યાંક એવું બનશે કે દરેક જિલ્લામાં ખેડૂતો સંગઠિત થશે અને ગુજરાતનો ખેડૂત પણ આંદોલનનો રસ્તો અપનાવશે.
હમ હમ રાજુભાઈ, આ જે નિર્ણય લેવાયો ત્યારે ગુજરાતમાં ખેડૂતોએ જે પ્રકારે વિરોધ કરવો જોઈએ તે પ્રકારે વિરોધ કરવા માટે લોકો બહાર નથી આવ્યા, તો શું કારણ લાગે છે? રાજકીય પાર્ટીઓને સંમેલનો બોલાવવા પડી રહ્યા છે.
ગુજરાતનો ખેડૂત ક્યાંક ને ક્યાંક મોટાભાગના ગુજરાતના ખેડૂત અભણ પણ છે, જેને વિદેશ નીતિ સાથે કોઈ લેવા દેવા નથી.
હમ હમ
સરકારના નિર્ણયથી આવનાર સમયમાં શું નુકસાન જવાનું છે ખેડૂતોને એ પણ અમુક ખેડૂતો છે જેના નોલેજમાં નથી.
હમ હમ
વાત એ છે કે જ્યારે ખેડૂતને ખબર જ નથી કે સરકારના આ નિર્ણય પછી બે મહિના પછી અમને આ નુકસાન થવાનું છે, તો એટલા માટે ક્યાંક એવું બની શકે ખેડૂત પોતે બહાર રજૂઆત કરવા નથી આવ્યો.
બિલકુલ. હમ
પણ જ્યારે અમે ખેડૂતો સુધી આ વાત પહોંચાડી છે ત્યારે હજારોની સંખ્યામાં સંમેલનમાં ઉપસ્થિત તો ખેડૂત જ રહેવાના છે.
યુનિયનો તો એમને તો ખબર હશે ને?
ઘણા બધા યુનિયન છે જે આજે અમારી સાથે છે.
હમ
અરે ગુજરાતના નહીં, મહારાષ્ટ્રના અને ઉત્તર પ્રદેશના યુનિયનો પણ સાત તારીખે ચોટીલામાં ઉપસ્થિત રહેવાના છે.
અચ્છા.
એટલે બિન રાજકીય ઘણા બધા યુનિયનો છે જે સાત તારીખે ચોટીલામાં ચોક્કસથી ઉપસ્થિત રહેવાના છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.